નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલ અને વિશુ રાજપૂતના જે ફરી વિવાદ ચાલી રહ્યો છે તેમાં કીર્તિ પટેલ ફરી એકવાર વિશુ રાજપૂત અને તેને પહેલાં લગ્ન થયેલી તેની પત્ની સાથે ફરી વિવાદમાં ઉતરી છે. કીર્તિ પટેલને વિશુ રાજપૂત હારે કાંઈ લેવા દેવા નથી, છતાંય તે કીર્તિ પટેલ તેનો વિવાદ કેવી રીતે કરે? જાણી જોઈને કીર્તિ પટેલને હાલી જવા, પોતાની ચેનલ માટે, એના સબસ્ક્રાઈબ વધારવા માટે, એના પોતાનું ખુદનું કરવા માટે બીજાને બદનામ કરવામાં આવે છે. જો કે વિશુ રાજપૂત અને કીર્તિ પટેલને કાંઈ લેવા દેવા જ નથી, છતાંય તેની સામે તે વિરોધ કરે છે તેની પહેલી પત્ની સાથે. અને બીજી વાર શા માટે લગ્ન કર્યા, તેને પહેલી વાર શું કામ દગો આપ્યો, તેવું બધું તેને પૂછતાછ કરવામાં આવે છે. એક તરફ જોઈએ તો અવારનવાર કીર્તિ પટેલને આ વાત, જેને એક હાથ નથી અને બીજો હાથ પણ નથી, કીર્તિ પટેલ તેવા વ્યક્તિ સાથે વિવાદ કરી રહી છે. તેનો આ મોટો હાથ કોનો છે? તો કીર્તિ પટેલનો મોટો હાથ કે ઓલા બંને હાથ જેને છે જ નહીં એનો હાથ મોટો? તો કીર્તિ પટેલને કાંઈ લેવા દેવા નથી, છતાં તે વિવાદ કરી રહી છે. તો તમે જુઓ, પહેલાં પૂરું જોવો તમે.